નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં GSRTC નિગમમાં હેલ્પરની ભરતી આવેલી છે અને આ ભરતી સંબંધિત ઘણા બધા મિત્રોને અમુક પ્રશ્નો હશે, જેમ કે લેખિત પરીક્ષામાં કેટલા માર્ક મળે તો આપણે પાસ થઈ શકીએ? બીજું કે છેલ્લે 2022માં લેવાયેલ હેલ્પરની પરીક્ષાનું ફાઇનલ મેરિટ કેટલું હતું? તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ બંને પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો હેલ્પરની પરીક્ષામાં તમને કેટલા માર્ક મળે તો તમે પરીક્ષા પાસ કરી શકો એની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ એના મુજબ આપણે હેલ્પરની પરીક્ષા માટે ફોર્મ ભરી દીધું છે. એનું મેરિટ છે એ આવશે અને મેરિટ જે છે એ લગભગ 1થી 2 મહિનાની અંદર છે એ આવી શકે છે. અને કેટેગરી વાઇઝ મેરિટ આવે એની અંદર તમારું મેરિટ જે છે એ બનતું હશે તો તમારો લેખિત પરીક્ષાની અંદર વારો આવશે. હવે લેખિત પરીક્ષા જે છે એ 100 માર્કની પરીક્ષા હશે. એક પ્રશ્નનો એક ગુણ એ લેખે અને જો પ્રશ્ન તમારો ખોટો પડશે તો માઇનસ સિસ્ટમ મુજબ 1.25 માર્ક જે છે એ તમારા બાદ થશે. તો ગયા વખતની જે પરીક્ષા હતી એની અંદર ઘણા બધા તાલીમાર્થીઓ, ઘણા બધા ઉમેદવારો જે છે એને આ માઇનસ સિસ્ટમના કારણે છે એ ઘણા બધા માર્ક છે એ ઓછા આવ્યા હતા. હવે તમારે કેટલા માર્ક મેળવવા પડે એની વાત કરીએ તો ઓછામાં ઓછા 40 માર્ક મળે ત્યારે તમે જે છે એ ફાઇનલ સિલેક્શન માટે ક્વોલિફાઈડ થાવ છો. એટલે કે તમારે 100માંથી ઓછામાં ઓછા 40 માર્ક તો મેળવવા પડે અને પડે જ. ગયા વખતમાં ઘણા બધા તાલીમાર્થીઓ એવા હતા કે જેમને આ 40 માર્ક પણ નહોતા આવ્યા અને એના કારણે જે છે એમનું સિલેક્શન છે એ નહોતું થયું. જેટલી જગ્યા હતી હેલ્પરની એટલી જગ્યા પણ આપણે ભરી શક્યા નહોતા. અને આ વખતમાં જે છે એ જગ્યા વધારે છે 1658 જેટલી, તો આ વખતે પણ આવો પ્રશ્ન છે ઊભો થઈ શકે છે. તો તમારે ખાસી બધી છે એ તૈયારી કરવી રહી અને ઓછામાં ઓછા 40 માર્ક તમારે આવશે તો જ તમે છે સિલેક્શન માટે ક્વોલિફાઈડ થશો, એ તમારે યાદ રાખવું રહ્યું. તમને બધાને એવું થાય કે 100માંથી 40 માર્ક તો આપણે આરામથી લાવી દઈશું, પરંતુ માઇનસ સિસ્ટમ જે છે એના કારણે આ બાબત જે છે એ અઘરી પડતી હોય છે. તો તમારે ખાસી બધી છે તૈયારી છે કરવી પડતી હોય છે. આપણી ચેનલમાં એના માટે ઘણા બધા વિડીયો ઉપલબ્ધ છે. તમે આપણી ચેનલના બધા જ પ્લેલિસ્ટ છે એને વિઝિટ કરીને સિલેબસ મુજબ લાગતા ટોપિક છે એના વિડીયો જોઈ શકો છો. તો આ વાત કરી દીધી કે કેટલા માર્ક આપણે મેળવવાના રહેશે. આગળ વાત કરીએ તો 2022માં જે હેલ્પરની પરીક્ષા લેવામાં આવી હતી એનું ફાઇનલ મેરિટ જે છે એ કેટલું હતું?
આપણે આગળ વાત કરેલી છે એના મુજબ કે આ ફાઇનલ મેરિટ જે છે એ કઈ રીતે ગણવામાં આવશે. ફરી વખત વાત કરી દઈએ કે જે ટ્રેડ એલિજિબલ છે, જે લોકો આની અંદર ફોર્મ ભરી શકે છે, મિકેનિક મોટર વેહિકલ છે કે બાકી બધા જે ટ્રેડ છે, ઇલેક્ટ્રિશિયન છે, ફિટર છે, ટર્નર છે કે બાકી બધા ટ્રેડ, એ લોકો જે ફોર્મ ભર્યું છે તો એની અંદર આઈટીઆઈમાં જે તમારે ટકા આવેલા છે એને તમે 55 વડે ગુણી દેશો જે તમારે ટકા આવેલા છે અને 100 વડે ભાગી દેશો, તમારું જે મેરિટ બને એ એક તમારા માર્ક થશે. બીજું, જો તમે એપ્રેન્ટિસ કરેલું હશે તો એપ્રેન્ટિસમાં જે તમારે ટકા આવેલા છે એને તમે 15 વડે ગુણી દેશો અને 100 વડે ભાગી દેશો, એટલે જેટલા માર્ક આવે એ માર્ક ધ્યાનમાં લેવાના થશે. અને જે તમે લેખિત પરીક્ષા આપો છો 100 માર્કની પરીક્ષા, એની અંદરથી તમારે જે માર્ક આવે છે એને તમારે 30 વડે ગુણી દેવાના છે અને 100 વડે ભાગી નાખવાના છે. આ ત્રણે ત્રણ જે તમારા મેરિટ બને છે એ મેરિટ માર્ક છે એનો તમે સરવાળો કરશો એટલે એ તમારું ફાઇનલ મેરિટ છે એ તૈયાર થતું હોય છે. અને 2022માં જે ફાઇનલ exam લેવાની હતી એની અંદર જે ફાઇનલ મેરિટ બન્યું હતું એની વાત કરીએ તો જનરલ કેટેગરીની અંદર જે છે એ 54.816 જેટલું મેરિટ છે એ હતું, 54.816 જેટલું. ત્યારબાદ આગળ વાત કરીએ તો જનરલની અંદર કોઈ પણ મહિલા જે છે એનું સિલેક્શન થયેલું નહોતું. આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે EWS જે છે એની અંદરનું જે મેરિટ જે છે એ 60 પોઈન્ટ એટલે કે જનરલ કેટેગરીમાં જે હતું એના કરતાં પણ વધારે 60.820 જેટલું મેરિટ જે છે એ EWSની અંદર છે અટકેલું હતું. OBC કેટેગરીની વાત કરીએ અથવા તો SEBC કેટેગરીની વાત કરીએ તો એની અંદર મેરિટ જે છે એ 66.850 જેટલું અટકેલું હતું. અને ત્યારબાદ આગળ વાત કરીએ તો PH candidate જે હતા એમનું જે ફાઇનલ મેરિટ જે હતું એ 49.850 જેટલું હતું. તો આ પ્રમાણે જે છે એ છેલ્લે લેવાયેલી જે પરીક્ષા હતી એનું મેરિટ છે અટકેલું હતું. ઓકે મિત્રો, તો આ બંને જે પ્રશ્નો છે એના વિશેની માહિતી છે એ તમને મળી ગઈ હશે. અને તમારે તૈયારી માટે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો તેની લિંક જે છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અમારી ચેનલમાં જે કોઈ પણ તૈયારી કરાવવામાં આવે છે એ બિલકુલ ફ્રી છે. તમને આ પ્રકારના વિડીયો પસંદ હોય તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching friends.